શું કહેવાય, ભારત સરકારને મિલિટરી વાળાનું જે ગઈ રાતનું ઓપરેશન સિંદૂર, એની વાત સાંભળો ને, હા હા હા, આમ શું કહેવાય, દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા એવી ફિલિંગ. પાકિસ્તાન વાળા પરબારા મિસાઇલ કે બલૂમ લઈને આવે ને તો એવડે એને પાડી દે. ધોકો બોકો રાખજો.
પાદરો ઉપડી જ જાય.
હા, એમ ગોબા ઉપર લેવાના થાય.
બીએ બીએડ હલકું બોલ નાખ્યું, બીએસસી બીએડ બોલ.
બીએસસી બીએડ અને બીજી એક ડિગ્રી બાકી નથી રહી, એમએસસી ભેગી છે.
એમએસસી, એમએસસી.
3 દીથી જે ફુવારા ચાલુ કર્યા છે ને એ આપણને થોડાક વહમાં પડી ગયા છે. ગોદડા ઓઢવા પડે ને એવી ટાઈટ ને આમ હું કહેવાય ઉનાળાના બદલે ચોમાસું ચાલુ થઈ ગયું છે. ભાણો હે ને બે હાથે મસ્ત લાકડી ફેરવે છે. જો આ લાકડી ફેરવતા શીખવાનું છે તો બધા હે ને લાકડીઓ લઈને આવ્યા છે બહાર. કોઈ વાંધો નહીં, માતાજી તમને સુખી રાખે. અને આ છોકરા આપણે કેટલી સારવાર કરે છે, એને વહેલા વહેલા લગ્ન થાય અને એને સારી અને સંસ્કારી વહુ મળે એવા આપણા વડીલોના આશીર્વાદ.
આભાર.
બીજું તો આપણે શું દઈએ છીએ ગરીબ માણસો આવડા. અને ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા બ્લોગ વિડીયોમાં. ટાઈમ થયો છે અત્યારે બપોરના, આવે કેટલા વાગ્યા એ નથી ખબર. આવ્યા તા ઘણેથી અત્યારે બપોરો કરવા ગાડી લઈને. ઓ ભાઈ, 12:45 થઈ છે અને ઇકો લઈને બપોરો કરવા આવ્યા હતા.
હાલો, ટાઈમ થયો છે 12:45.
અને હવે પાછું જવાનું છે ઘાણે. બપોરા પાણી કરી લીધા છે અને હળવું હળવું સાંટા ચાલુ છે. અને આ બાજુ છે આપણા ડ્રાઈવર સાહેબ. કેમ છે ડ્રાઈવર સાહેબ ને?
રામ રામ.
બીએ બીએડ એમએસસી કઈ ડિગ્રી ઘટી બાકી ભાઈ?
એલા, બીએ બીએડ હલકું બોલ નાખ્યું, બીએસસી બીએડ બોલ.
ડિગ્રી એવું કઈ બીએસસી બીએડ અને બીજી એક ડિગ્રી બાકી નથી રહી, એમએસસી ભેગી છે.
એમએસસી, એમએસસી.
આટલી ડિગ્રી વાળા આપણા ડ્રાઈવર સાહેબ છે. અને આવો આ કંઈક ડિગ્રી વાળો આપણો રસ્તો છે. ચોમાસાની ફિલિંગ આવે છે. આગળ થોડુંક ટ્રાફિક જેવું છે એને.
ટ્રાફિક જામ હાલે હવે ક્લિયર થઈ ગઈ.
હાલો વાંધો નથી, ટ્રાફિક ક્લિયર થઈ ગઈ. મારે એમ હતું કીધું ખટારો ને હલવાનો છે, પણ હલવાનો નથી, પાછો વાળો આવ્યા હતા. અને જો અમારે હે ને વાંહે એકાનું આખું ઠાંઠિયું ભરેલું છે. એટલે જે હાથ ઉષા કરજો બધા જોવાય.
એટલે
એ રામ રામ ડાયરો.
હા, બરોબર છે. આ છે ને સવારના એમના સાંટા ચાલુ છે હળવું હળવું. કાલ તો આમ તો 2 દિવસથી બપોર પછી ચાલુ થતા અને આજ સવારનો ચાલુ છે. અને કાલના વરસાદનો શું કહેવાય રિઝલ્ટ જો હજી અહીંયા બધી પાણી ભર્યા રસ્તામાં. જો કે એક તો અમારે રસ્તો ખરાબ હોય ને આપણે આને જો વધારે ખરાબ કરી નાખ્યું. આ મોટું ગાડું આવ્યું ને જો આવ આમ બધું બગાડી નાખ્યું. આ લોકો હે ને ખરેખર રસ્તો બગાડવામાં મોટા માથાનો જ હાથ વધારે હોય. ડબલ ચોટ આવો
એમાં જો આખો રોડ ગારો ગારો કરતા જાય.
આખો રોડ ગારો ગારો કરી નાખ્યો. અને સાંટા ચાલુ હતા ને તો ઇકો લઈને જ બપોરો કરવા આવ્યા હતા. અને કામકાજમાં એવું છે કે આપણે જે ગોડાઉન રહ્યું ને પાછળ આપણે ઘાણાની પાછળના ભાગમાં, એમાં બે બાજુ અત્યારે જે ગેટ છે ને એ ગેટમાં જે આપણે ડેલા બનાવવાના છે ને એની ફ્રેમો ને એવું બધું બનાવવાનું ચાલુ છે. કાલ આપણે જે આગળના ભાગનો મેન ગેટ રહ્યો ને એની બે ફ્રેમો બનાવી હતી, ડબલ બારણાનું બનાવવાનું છે એટલે. અને આજ ઓલી સાઈડ આપણે ભાના ખેતર કોઈ જે ડેલો રહ્યો ને એની ફ્રેમ બનાવી છે. આ ગાડી લ્યા આજ મોરે મોરો દેવાનો હે બધું, એટલે જેસીબી આજ દેતો નહીં, ટ્રાફિક થઈ ગયું છે અહીંયા. ખટારા વાળો ને આગળ જેસીબી છે. ચલો ભાઈ, બપોરા પાણી કરીને પાછા જો આપણે પૂગી ગયા હવે ઘાને ને હમણાં જ છે ને ઉનાળામાં ફૂલ ગરમી પડતી ને તો એનાથી રાહત મેળવવા હાટું હે ને આપણે અહીંયા દેશી જુગાડ એટલે કે અહીંયા ફરતી બાજુ છે ને ફુવારા ફિટ કરી દીધા હતા. અને એ વાત હે ને ભાઈ ભગવાનને જરીએ પસંદ ન આવી, એ કે ભાઈ તમે મારા કામમાં દખલ અંદાજી કરો. એટલે એને હે ને 2-3 દીથી જે ફુવારા ચાલુ કર્યા છે ને એ આપણને થોડાક વહમાં પડી ગયા છે, ગોદડા ઓઢવા પડે ને એવી ટાઈટ ને આમ હું કહેવાય ઉનાળાના બદલે ચોમાસું ચાલુ થઈ ગયું છે. અને એનો ફાયદો જો અમારે બટુક શેઠે ઉપાડ્યો છે.
કાગળ લઈ લો, કાગળ કાગળ લઈ લો. આવો ખેડૂત.
આ જ્યાં વર્ષે ચોમાસામાં કાગળનો સ્ટોક આવ્યો હતો ને અત્યારે
એ ભાઈ, કાગળ નો હડે હો, ઈ એકદમ પ્યોર ક્વોલિટી ના છે.
હે શેઠ, કાગળનો શું ભાવ છે?
જો તમારે કેવો લેવો? વરસની ટકે 6 મહિના.
ભારે માયલો, ભારે માયલો.
ભારે ભારે, એટલે ભારે ભારે માં બે મહિલા.
હા હા, જે માયલા હોય એ દેખાડો. હાલો ભારે.
જો એક આ ભારે માં છે અને એક આ આપણે તાડપત્રી મારેલો છે ભારે માં.
હા, વજન કેટલો કશે?
વજન તમે કેવડો કાગળ જોવો ઈ ઉપર, એમ નહીં, આમ લંબાઈ પહોળાઈ કેવડો જોવે?
ભારેમાં, ભારેમાં જ તે. એ ગમે આવડ્યું હોય તો હાલે, ભારેમાં જ હોય.
એમ તો આખો ખટારો જેવડું પડ ભરી દેવા ભારે ભારે આમ.
અમારે વજનમાં ભારેમાં જ હોય. તો બધા આવી અને હું એનું કરવી છે. અને આ બાજુ છે ને જો આપણે આ ગેટ છે ને એની ફ્રેમ બની ગયેલી પડી છે. હેઠલી બે જે રહી ને એ આપણે જે આ આગલું ખાનું રહ્યું ને એની ફ્રેમ છે. અને આ જે ઉપલી ફ્રેમ દેખાય ને મોટી જબરી, એ ફ્રેમ છે આપણે ઓલી બાજુ ઓઘડા બાપાની પડા બાજુ જે ગેટ રહ્યો ને એનું ટૂંકમાં ગેટની ફ્રેમ છે. બાકી છાંટા અત્યારે રહી ગયા છે, હળવું હળવું એમ આમ ધીમી ધારે ચાલુ છે. ફરતી બાજુ તો અત્યારે તમને બતાવું વાદળ ને એવું છે. જો આ એકાવાળાને પાણી લાગી ગયું ચોમાસાનું. તો ફરતી બાજુ જો વાદળા છે અત્યારે, છાંટા કોક કોક આવે છે, નેવે ધારું થાય ને એવું અત્યારે છે. અને ટાઈમ પાસ કરવા માટે અહીંયા છે ને દડે રમવાનું ચાલુ થઈ ગયું છે. કોણ કોણ વિદ્યા છે હવે? આ બે જણા છે, દડો હેઠો પડી જાય એટલે આઉટ. 4 જણા રમે છે. અને કાલનો આપણો વોલીબોલ રહ્યો ને એ બિચારો રામ શરણ પામી ગયો હે, પંચર પડી ગયો હે, મીરી ગયો હે. હાલો ગાય ગાતમાં હાલો, હું જોઉં છું કોણ આઉટ થાય છે. એ હાલો ભાઈ, દડો હેઠો પડી ગયો છે અને બટુક શેઠ આઉટ થઈ ગયા છે. બટ એમ નહીં, હું બટુક શેઠને આઉટ ઘોષિત કરું છું અહીંયા. બટુક શેઠને આઉટ ઘોષિત કરવામાં આવ્યા છે. માતાજી તમને સુખી રાખે બટુક શેઠ. ચોમાસાના હે ને આવા બેઠા બેઠા હક નથી થતું, તો એ હાટું હે ને એક પ્લાન કર્યો હે. પ્લાનમાં એવું હે કે થોડા ખોખા શેકવા હે, તો એ હાટું હે ને આપણે જો આપણો ફિલ્ટર સાફ કરવાનો જે તાવીથો રહ્યો ને એ એક લઈ લીધો હે. અને અહીંયા અમારા the one and only legend Batuk Sheth ખોખા શેકે છે. એક ગાણ સીડ્યો કે નથી સીડ્યો? એક સડી ગયો, તો વાંધો નહીં. તો કાલ હે ને આપણે લખધીર કાકાની જે સિંગ રાખી હતી ને એ સિંગમાંથી એક તગારું ભરી લીધું છે અને એક ગાણ શેકાઈ ગયો છે. અને એ જો ઓલો ડાયરો બેઠો ને ત્યાં માંડવી પૂજી ગઈ છે. એને જો ખોખા ખાવાનું ચાલુ કરી દીધું છે. અને અહીંયા અમારે લિજેન્ડ ફોન જોતા જોતા ખોખા શેકે, બસ એમાં કાંઈ ઘટે જ નહીં. એકાદું ખાવા દે, સડી ગયું હોય એવું. હાલો જો આવી ગયું છે. અને આજ હે ને વરસાદ એ તો જરીક મોડું રાખ્યું હોય ને એવું લાગે છે, કેમ કે રોજ બપોર
અમને બળી ગયેલા લાગતા હતા, અમને ના બેઠા બેઠા રાડું નાખો.
બપોર પછી હે ને વરસાદ લગભગ 3:30 પછી હે ને આમ વાદળ એવું થતું હતું. અને આજ તો અત્યારે હજી 3 નથી થયા જો કે, પણ તડકો કાઢ્યો હે. એટલે હવે વરસાદ આવે કે વિદાય એટલે કંઈ નક્કી નથી. બહુ પવન બવન અત્યારે બધું હાંસું છે ને ક્યાંય એટલે ક્યાંય ફરતા તે વાદળ નથી ને ક્યાંય અરુડતું નથી. અત્યારે આમ શું કહેવાય શાંત પડી ગયું છે. જોઈએ આગળ શું થાય છે. બાકી અમારા ભાઈ તો ફોનમાં જોવે છે કે ખોખામાં કાંઈ નક્કી નથી થતું.
ઈ બધે ધ્યાન હોય.
અને ડાયરો જોવો અમારો, માણસો વધતા જાય છે હળવું હળવું ખોખા ખાવા. અને ત્યાંથી ફરિયાદ આવી છે અમારા ભાઈની કે ખોખા બરોબર શેક્યા નથી,
એટલે બળી જાય છે પછી વધારે.
બળ છે નહીં, ઓલા એમ કે છે નથી સીડ્યા.
સામડી બળી જાય ઉપરથી.
અને ભાઈ એક વાતની બહુ ખુશી છે, આપણે જે શું કહેવાય ભારત સરકારને મિલિટરી વાળાનું જે ગઈ રાતનું ઓપરેશન સિંદૂર એની વાત સાંભળો ને, હા હા હા, આમ શું કહેવાય દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા એવી ફિલિંગ આવે છે. હા તો બધું છે આ શેચાતાની રિટર્ન આવ્યા છે.
ઓય એલા બળી જશે પછી બધા.
નો બળ છે ખરખા છે ત્યારે 6 વાગવા આવ્યા છે. અને હવે કામ કરવાનું છે, નો કરવાનું કામ. હવે કામમાં એવું છે કે આપણે હે ને કાલે મહેમાન આવ્યા છે ને ભાણિયા ભાઈ, એને મસ્ત લાકડી ફેરવતા આવડે છે. તો એ હે ને લાકડી ફેરવતા ને તો કીધું ભાઈ અમારે શીખવું છે, તો ભાણિયા ભાઈ પાસેથી એને લાકડી ફેરવતા શીખવાનું છે. ભાણા ફેરવતો ભાણો હે ને બે હાથે મસ્ત લાકડી ફેરવે છે. જો આ લાકડી ફેરવતા શીખવાનું છે, તો બધા હે ને લાકડીઓ લઈને આવ્યા છે ભાઈ.
મેદાન મેદાન હે ભાઈ.
બટુક તું ફેરવતો છે. હા, અમારે બટુક છે ની લાકડી.
મામલો મેદાન.
તો આ રીતની હે ને લાકડી ફેરવવાની ટ્રેનિંગ લેવી ભાણા પાસેથી. હાલો, દીવાબત્તીને એવું બધું કરી અને દુકાનો ને એવું બધું વધાવીને બધા શટરને એવું પાડી અને તાવાને એવું બધું દઈ દીધું છે. ટાઈમ કેટલો થયો છે? 6 વાગીને 49 મિનિટ, એટલે કે હજી તો સૂરજ દાદા નહીં હાથમાં હોય, લગભગ વાર હશે. પણ આ તો શું છે કે વરસાદના વાદળા છે ને એના લીધે અંધારું થઈ ગયું છે એવું છે. તો આપણે ડ્રાઈવર સાહેબે સીટ ગ્રહણ કરી લીધી છે, ગાડી ચાલુ થઈ ગઈ છે. અમારા પેસેન્જરમાં ભાવુભાઈ અને હું અને અમારા ડ્રાઈવર સાહેબ એમ ત્રણે છે, બીજા બધા નીકળી ગયા છે. હાલો ડ્રાઈવર સાહેબ, अपने रथ को अपने गंतव्य स्थान यानी कि अपने घर की ओर ले चलिए. અને ડ્રાઈવર સાહેબનું કામ હે ને ભાઈ બહુ જોરદાર છે, ઉચ્ચ ઉચ્ચ કોટીના ડ્રાઈવર છે, બહુ ઉચ્ચ કોટીના. એટલે શું છે આમ બધી રીતે ઉચ્ચ કોટીના. જો એને શું કહેવાય લાયકાત, શૈક્ષણિક લાયકાત રીતે તે ઉચ્ચ કોટીના. પછી એના શું કહેવાય આમ સંસ્કારી દીકરો છે એવું કહી શકાય. એમાં ઉચ્ચ કોટીનો, આમ ખાલી હાઈટ બાબતમાં થોડોક નીચો છે, એટલે સીટ છે ને થોડીક વધારે પડતી આગળ કરવી પડે. બાકી આમ સંસ્કાર ને શૈક્ષણિક લાયકાત બહુ ઉચ્ચ કોટીનો વ્યક્તિ છે. માતાજી એને સુખી રાખે.
અમારે છે ને ભાઈ, અમારા મોટભાઈ દરરોજ ને દરરોજ મારી શૈક્ષણિક લાયકાત મને યાદ દેવરાવે દીમાં બે વાર.
દેવરાવે ના ના, દેવરાવી જરૂરી છે, એટલે દીકરાને ખબર પડે ને કે હું આટલું ભણેલો હોઉં, અને એને ખબર પડે ને કે આવડે એને અમારી પાસે જેટલો ખર્ચો કર્યો છે એમ. એટલે હવે અમે નોકરીએ લાગી જાય એવી આમ ફિલિંગ આવી પડે. બાકી કોઈ વાંધો નહીં, માતાજી તમને સુખી રાખે. અને આ છોકરા આપણે કેટલી સારવાર કરે છે, એને વહેલા વહેલા લગ્ન થાય અને એને સારી અને સંસ્કારી વહુ મળે એમ, એવા આપણા વડીલોના આશીર્વાદ.
આભાર.
બીજું તો આપણે શું દઈએ કે ગરીબ માણસો આવડા. ફાઇનલી અહીંયા આપણે છે ને આજની મિટિંગ થાય છે પૂરી. અને આજનું આપણે બધું છે ઓલું શું હતું, ઓલું ભારત સરકારનું ઓલું મોક ડ્રીલ ને પેલું બીજું કંઈક લાઇટ બંધ કરે બ્લેક આઉટ ને, તો એ બ્લેક આઉટનો ની બધાનો ટાઈમ થઈ ગયો છે પૂરો.
મોકલે. બ્લેક આઉટ.
અને કેટલા વાગી ગયા છે? 8:49 થઈ ગઈ છે. તો હવે છે ને આપણે તે હુવા ભાગશું અને તમે અહીંયા બહાર સુજો ને મિસાઇલ બિસાઇલ આવે ને તો એને ધ્યાન રાખજો.
હું અહીંયા ઓલી મિસાઈલો બિસાઈલો આવે ને,
જો
અરે ઉપર લેવી
એને ધ્યાન રાખવા હાટું જો ખેડૂ છે ને અહીંયા બહાર ઊભું રહેશે. એટલે હું શું કહું, પાકિસ્તાન વાળા પરબારા મિસાઇલ કે બ્લૂમ લઈને આવે ને તો એવડે એને પાડી દે, ધોકો બોકો રાખજો.
પાદરો ઉપડી જ જાય.
હા, એમ ગોબા ઉપર લેવાના થાય છે.
આપડે વાત
પાછી <laughs> પાકિસ્તાન વાળાને એમ થવું પડે કે ના ના, આપણે એને મજરે ભારે કરી. અને આજે ને મીટિંગ આપણે બહાર જમાવી હતી.
હવે એને વિડીયો મોકલી જ દો બારે હુતા ધ્યાન રાખીને.
હા, ધ્યાન રાખીને અહીંયા ચોકીદાર હુતા જ છે.
રાણો રાણા રીતે.
એક ચોકીદાર આપણે હે ને ભાઈ ગુજરાતનો દિલ્હીમાં બેઠો છે મોદી સાહેબ, અને બીજો અમારે હે ને ચોકીદાર અહીંયા છે. એમાં કાંઈ ઘટે જ નહીં. હવે તમારે કોઈને ભારત દેશમાં મૂંઝાવાની જરૂર નથી. બે ચોકીદાર બી ધ્યાન રાખીને બેઠા હે. અને આજ હે ને જો સાંદા મામા ચોખ્ખા દેખાય છે, કેમ કે આજ અત્યારે આમ બપોર પછીનું વરસાદ હાવ ટાઢું રાખ્યું હતું. અત્યારથી વાદળા કે હરુડાટ કે વીજળી કે વરસાદ ક્યાંય કાંઈ આજુબાજુમાં એકે બાજુ કાંઈ દેખાતું નથી. બપોર પહેલા હું બપોર પછી લગભગ 3, 3:30 આજુબાજુ જસદણ બાજુ એ બાજુ હતું, પણ અત્યારે બધું ટાઢું પડી ગયું છે. અને આજ જો મિટિંગ એ બહાર જમાવી હતી. અત્યાર સુધી હે ને ઓલું બ્લેક આઉટ ને ઓલું ને ઓલું બધું હાલતું એ બધી ઘડીક આડાવા ન્યૂઝ ને એવું બધું જોયું, મિટિંગ જમાવી. અને હવે આજની મિટિંગ થાય છે અહીંયા પૂરી, ને ભેગો ભેગો આપણો વિડીયો આજનો અહીંયા થાય છે પૂરો. તમારે કાંઈ કહેવાનું છે બટુક શેઠ?
તો ગુડ નાઇટ.
હા તે સારું, હાલો બટુક શેઠે ગુડ નાઇટ કહી દીધું છે. તમારા ભણ્યા ભાઈ કાંઈ નથી કહેવું ને? તો હાલો સુઈ જાઓ, હાલો જવા દો. હાલો તો અમારે કાંઈ નથી કહેવાનું થતું. મળશું કાલે સવારમાં નવા વ્લોગમાં.